ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કોઈ ગરીબ માણસ હોય એને ઘર બનાવવા માટે 100 ચોરસ વારનો પ્લોટ માગે તો આ સરકાર પ્લોટ પણ આપતી નથી. પણ ઉદ્યોગપતિઓ હોય, કોઈ મોટા લોકો હોય, કોઈ એમની માનીતી સંસ્થાઓ હોય, એ જ્યારે જમીનો માગે છે તો પાણીના ભાવે લાખો ચોરસ મીટર જગ્યાઓ આપી દેવામાં આવે છે. અને એમાં જે નીતિ નિયમો છે એનું તમામ રીતે ઉલ્લંઘન કરીને આપવામાં આવે છે. આ જમીન આપતા પહેલા ત્યાંના જે સ્થાનિક લોકો છે એને પણ ક્યાંય પરામર્શ કરવામાં નથી આવતો, એનાથી શું ફાયદા નુકસાન એ પણ જોવામાં નથી આવતું, ત્યાંની સ્થાનિક ગ્રામ પંચાયત હોય એને પણ પૂછવામાં નથી આવતું. એવા અનેક દાખલા ભૂતકાળમાં પણ જોયા છે અને આજે તાજેતરમાં જ જે હકીકતો બહાર આવી, જે છુપાઈ છુપાઈને લાંબા સમયથી ફાઇલો ચલાવવામાં આવી કે મારા જ મત વિસ્તારમાં આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં કહાનવાડી ગામ છે, નદી કિનારાનું બક્ષીપંચ સમાજની વસ્તી ધરાવતું ગામ છે. જ્યારે પણ મહીસાગર નદીમાં પૂર આવે ત્યારે આ ગામનો મોટે ભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ જાય છે. જે હાઈ ફ્લડ લેવલ કહેવાય એવો આ વિસ્તાર છે. અને એ ગામના લોકોના ભવિષ્ય માટે, એમના ભવિષ્યના રહેણાંક માટે કે બીજી GIDC બને અને રોજગાર ઉત્પન્ન થાય એટલા માટેની જે જમીન છે એ કોઈ સંસ્થા દ્વારા, સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલી સંસ્થા દ્વારા શૈક્ષણિક હેતુ માટે માગવામાં આવે. આ સરકાર દ્વારા કોઈ ગામ સભામાં લોકોનો અભિપ્રાય લેવાતો નથી, કોઈ સ્થાનિક લોકો સાથે પરામર્શ કરવામાં નથી આવતો, કોઈ સ્થાનિક પદાધિકારીઓ સાથે પરામર્શ કરવામાં નથી આવતો અને પાણીના ભાવે જગ્યા એ સંસ્થાને ફાળવી દેવામાં આવે. ત્યાં સ્થળ પર જઈએ તો નદી કિનારાનો જે ભાગ છે ત્યાં 1 કરોડ રૂપિયા વીઘું આજે માર્કેટ પ્રાઇસથી વેચાય છે, એટલે કિંમતી જમીનો છે. પણ સરકારે આખી 200 વીઘા જમીન, જેની કિંમત 200 કરોડ કરતા વધારે થાય, એ જમીન ફક્ત 37 કરોડ રૂપિયાના ભાવે આ સંસ્થાને આપી દીધી. આ ગામમાં પહેલા ધોરણથી શરૂ કરીને કોલેજ સુધીની તમામ સંસ્થાઓ છે. આ ગામમાં એક જ ગામમાં સીમ વિસ્તાર સુધી 4-4 જેટલી પ્રાથમિક શાળાઓ, હાઈસ્કૂલ, કોલેજ બધું જ આ જ ગામમાં સુવિધા ઉપલબ્ધ છે.
અને તેમ છતાં છે કે રાજકોટથી કોઈ સંસ્થા આવી અને સરકારને એમ કે કે અમારે અહીંયા શૈક્ષણિક સંકુલ બનાવવું છે, અમને જમીન આપો. કદાચ 1 વીઘું, 2 વીઘું, 5 વીઘું, 10 વીઘું આપી હોત તો સમજી શકાય, પણ શૈક્ષણિક સંકુલ બનાવવા માટે 200 વીઘા જગ્યા શું કામ જરૂર છે? 200 વીઘા જગ્યામાં એવું તો કયું શૈક્ષણિક સંકુલ બનવાનું? એ કોઈ સ્પષ્ટતા કે પરામર્શ વગર આ નિર્ણય લેવાય છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ગામના લોકો મારા સહિત બધા જ પક્ષાપક્ષીથી પર રહી અને આંકલાવ તાલુકામાં GIDC બને, ત્યાંના લોકોને સ્થાનિક રોજગાર મળે એના માટે વર્ષોથી લડીએ છે. સરકારે ગત સત્રમાં GIDC બનાવવાની જાહેરાત કરી, હજુ સુધી સરકાર એમ કહે છે કે અમને GIDC બનાવવા માટે જમીન નથી મળતી, અને બીજી બાજુ એક તાલુકામાં 200 વીઘા જમીન એક સંસ્થાને પાણીના ભાવે આપી દે છે. એનો સ્પષ્ટ મતલબ છે મળતિયાઓ માલામાલ થાય અને બાકીના લોકો લૂંટાય, ઘરબાર વગરના થાય એવી નીતિ સરકારની છે. ગામ લોકો દ્વારા એનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. ગઈકાલે આખા ગામના બધા જ લોકોએ થઈને પંચાયતને તાળાબંધી કરી છે. આજે પણ આખા ગામના બધા જ લોકો રેલી સ્વરૂપે જઈને કલેક્ટરને વિરોધ કર્યો છે. મારી સરકારને પણ વિનંતી છે કે ગામમાં પ્રાઇમરીથી સ્કૂલથી લઈને કોલેજ સુધીના શિક્ષણ માટેની બધી જ સંસ્થાઓ હયાત છે. ગામના લોકોએ જમીનમાં GIDC બને એવું ઈચ્છે છે. અમારા બધાની માગણી છે કે GIDC એ ગામમાં બનવી જોઈએ અને આ શૈક્ષણિક સંસ્થાને ખોટી રીતે પાણીના ભાવે જમીન આપી છે એ હુકમ રદ કરવો જોઈએ એવી માગણી કરીએ છીએ. વિધાનસભામાં પણ એની રજૂઆત કરીશું અને લોકોની સાથે રહીને રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન પણ કરીશું.